નશો કરી વાહન હંકારી અકસ્માતના બનાવો બનતા અટકાવવા તેમજ નાગરિકોની સલામતી અંગે નશો કરી વાહન ચલાવતા ઈસમો મુક્તિ અંગે જાગૃતિ લાવવા ટ્રાફિકના નિયમોનું પાલન અંગે માનનીય પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર દ્વારા ગઈ તારીખે ચૌદ ત્રણ બે હજાર પચીસના રોજ ડ્રિંક એન્ડ ડ્રાઇવ અંગે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરેલ જેમાં વડોદરા શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં એકત્રીસ ઇસમો સામે ગુનો નોંધાયેલ જે તમામ ઇસમોને નશાથી થતા ગેરફાયદાઓ જેમ કે પરિવારની આર્થિક પાયમાલી નશો કરી વાહન અંકારી અકસ્માત થતા નિર્દોષ નાગરિકોના મોત થવાની સંભાવના અને અકસ્માતથી ઇજા પામનાર વ્યક્તિને શારીરિક તકલીફ થવાની સંભાવનાઓ અંગે સમજ કરેલ તેમજ ભારતીય ન્યાય સંહિતાના નવા કાયદા મુજબ નશો કરી વાહન ચલાવવા અને અકસ્માત સર્જવાથી લાગુ પડતી સજાની જોગવાઈની પણ સમજ આપવામાં આવેલ તેમજ નશામાંથી મુક્ત થવા તેમજ ટ્રાફિકના નિયમોનું પાલન કરવા તેમજ ભવિષ્યમાં નશાની બધીથી દૂર રહી નશો નહીં કરવા અંગે સમજ કરી તેમજ આ બાબતે તેઓને શપથ લેવડાવવા અંગે વડોદરા શહેર પોલીસ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે બ્યુરો રિપોર્ટ કરજણ સંદેશ ન્યૂઝ વડોદરા मैं आज खबर लेता हूँ कि आज के बाद आज के बाद मैं, मैं, किसी प्रकार का, किसी प्रकार का नशा, कोई, नशा, कोई नशा नहीं करूँगा नहीं और, और नशा, नशा करके गाड़ी चलाने से रास्ते पर दुर्घटना होने की संभावना ज्यादा रहती है और, और इस दुर्घटना इस दुर्घटना से रास्ते पर जा रहे हैं रास्ते पर जा रहे हैं निर्दोष नागरिकों की निर्दोष नागरिकों की जान माल को जान माल को नुकसान होने की नुकसान होने की पूरी संभावना है पूरी संभावना है नशा, नशा मानव स्वास्थ्य के लिए मानव स्वास्थ्य के लिए हानिकारक होता है इसीलिए मैं आज से શા કેશા છોડ રહ હું જય હિન્દ